porbandar પંથકમાં ભારે વરસાદને લઈ અને કુછડી વિસ્તારમાં આવેલ ખેતરોમાં પાણીના નિકાલના અભાવે ભારે નુકસાન થયું છે, જેને લઈ અને ભાજપ આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ ખેડૂતોની મુલાકાત લઈ વળતરની માંગ કરી હતી. porbandar જિલ્લામાં તાજેતરમાં જ ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ભારે વરસાદને લઈ અને porbandar જિલ્લાના ખેડૂતોને પણ નુકસાન થયું છે. porbandar દ્વારકા નેશનલ હાઈવે બન્યા બાદ કુચડી નજીકના ખેડૂતોના ખેતરના પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ વિસ્તારના ખેડૂતોના ખેતરોની દિવાલો અને ખેતરોને ધોવાણ થયું છે. જેથી આ બાબતે આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા ખેડૂતોના ધોવાયેલા ખેતરોનું સ્થળ નિરીક્ષણ કરી ખેડૂતોની સમસ્યા સાંભળી અને સરકાર પાસે વળતરની માંગ કરી હતી.
National Highway Authority of India લિમિટેડે માધવપુરથી જે રસ્તો દ્વારકા સુધીનો છે એની જે ક્ષતિવાળી ડિઝાઇન બનાવી છે, એને કારણે છેલ્લા 3-4 વર્ષથી ખેતરોની અંદર ખૂબ મોટે પાયે ધોવાણ થાય છે અને ચોમાસાનો પાક પણ નિષ્ફળ જાય છે. આ વર્ષે હેવી વરસાદ થવાને કારણે ખાસ કરીને અત્યારે કુછડી ગામના જે 40-50 ખેડૂતો છે એને જે મોટે પાયે નુકસાન થયું છે એને એમની મુલાકાત લીધી હતી, ત્યારે જોવા મળ્યું હતું કે જે નેચરલ ફ્લો હતો, નેચરલ જે વહેણ હતા એ આ રસ્તાના કામ દરમિયાન બંધ થઈ ગયા છે અને જમીન કરતાં રસ્તો છે એની હાઇટ ખૂબ વધી છે. એટલે એટલા માટે જ્યારે બનાવતા હતા ત્યારે જ યોગ્ય જ્યાં વહેણ હતા ત્યાં બોક્સ કલવર્ટ કે માઇનોર બ્રિજ પ્રપોઝ કરી અને ડ્રેન બનાવી અને અહીંયાના રણમાં નાખી દેવાની જરૂર હતી, પણ એ ક્ષતિ અત્યારે રહી ગઈ છે. એને કારણે આ વખતે ખેડૂતોને ખૂબ જ મોટે પાયે નુકસાન થયું છે. તેના ધોવાણ થઈ ગયા છે, દિવાલો પડી ગઈ છે, એ દિવાલો ક્યાંક કૂવામાં પડી ગઈ છે, વાહનોને નુકસાન થયું છે પહેલાં વરસાદની અંદર. એટલે રાજ્ય સરકારને અને ભારત સરકારને બંનેને હું આ બાબતે ધ્યાન દોરીશ કે જે ડિઝાઇનમાં ક્ષતિ છે એ ક્ષતિ સુધારી અને જે જગ્યાએ વહેણ છે, જ્યાં જે જગ્યાએ વેણની જગ્યાએ બોક્સ કલવર્ટ કે માઇનોર બ્રિજ પ્રપોઝ કરી અને આગળ પાણીના નિકાલ માટે ડ્રેન બનાવે તો ભવિષ્યની અંદર આ નુકસાનનું પુનરાવર્તન થવાની સંભાવના ઓછી છે.
આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા તેમના ખેતરોમાં બનાવેલી દિવાલ પણ ભારે પાણીના પ્રવાહને લઈ અને ધરાશાયી બની છે, તો ખેતરોનું પણ ધોવાણ થતાં પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. Ashok Thanki, Gujarat news, Porbandar.